નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે એક ચોળીના પ્લોટમાં આવ્યા છે. ચોળીનો પ્લોટ આપણે અહીંયા જોઈ રહ્યા છે. એ ચોળીના પ્લોટ વિશે આપણે આજે વિસ્તારપૂર્વક અને કેટલો ફાયદો છે અહીંયા ખેડૂત ભાઈએ અને આ મંડપ જે બનાવ્યો છે એના વિશે આજે આપણે વિસ્તારપૂર્વક જાણીશું. અને આ ખેડૂત ભાઈઓ, આ વિડીયો એકદમ મહત્વપૂર્ણ છે. અહીંયા સારામાં સારો આપણે અહીંયા પ્લોટ જોઈ રહ્યા છે અને કેટલો રેટ મળ્યો, શું ભાવ મળ્યો અને ચોમાસાના દરમિયાન એમને શું શું ફાયદા થયા અને એમણે કઈ કઈ મુશ્કેલીનો સામનો કર્યો એના વિશે આજે આપણે વિસ્તારપૂર્વક જાણીશું. તો ખેડૂત ભાઈઓ, આ ચેનલ પર જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો તમને ખૂબ ઉપયોગી લાગશે એટલા માટે આ વિડીયો તમે અંત સુધી જોજો અને આપણે ખેડૂત ભાઈ સાથે ચર્ચા કરીએ. તો ખેડૂત ભાઈઓ, આપણે આજે આજે ખેડૂત છે જેમણે પ્લોટ બનાવેલો છે એના વિશે આપણે પરિચય લઈએ ખેડૂત ભાઈનો. ખેડૂત ભાઈ, તમે પરિચય આપો. હમ
અ, મારું નામ જયેશભાઈ વેચાણભાઈ વસાવા છે.
હા,
અ, ગામ નસારપુર મારે, ઉમરપાડા તાલુકો અને સુરત જિલ્લો.
બરાબર. અને આજે તમે અત્યારે બનાવી છે શાકભાજી, અને અત્યાર સુધી તમે કેટલા વર્ષથી શાકભાજી બનાવો છો?
શાકભાજી તો આમ તો નવ નવ વર્ષથી ખેતી કરીએ છીએ.
નવ વર્ષથી ખેતી કરો છો,
હમ પણ શાકભાજીમાં આવ્યા ને અત્યારે બે ત્રણ વર્ષથી શાક- શાકભાજી પર આવ્યા છે.
બરાબર છે. હા જયેશભાઈ, તમે એમ જોવા જઈએ તો શાકભાજીની ખેતી તમે ત્રણ ચાર વર્ષથી કરતા છો, તો કઈ કઈ શાકભાજી કરતા હતા?
શરૂઆતમાં મરચી મરચી કરી અને પછી રીંગણ રીંગણ કર્યા પછી ગયા ત્રણ વર્ષ ત્રણ વર્ષથી અ, મંડપવાળી ખેતી ખેતીમાં આવ્યા.
હા, રીંગણ, મંડપવાળી ખેતી, અને બરાબર છે.
એટલે મંડપવાળી ખેતીમાં ખીરા.
હવે રીંગણ અને મરચીમાં કેવું એમ ફાયદો થયો તો કે કેવું હતું એમ?
અ, રીંગણમાં બી ફાયદો થયો હતો.
હા,
રીંગણ કર્યા એમાં બી આમ સારું ઉત્પાદન મળ્યું રીંગણમાં.
બરાબર.
પણ મરચાંમાં છે તો પેલો તોડવાની મજૂરી ના તે બધું કોસ્ટ મતલબમાં વધી જાય છે.
મજૂરી, હા, દવાનો ખર્ચો અને કોસ્ટ ને, હા હા, એટલે પછી તમે વિચાર્યું કે મંડપવાળી ખેતી કરીએ, તો તમે ખીરા કરતા હતા અને આ ચોળી છે
દવાનો ખર્ચો ને આ તે બધું વધે છે. મંડપવાળી ખે- ખેતી, હા. હા, ખીરા. એ ચોળી આ વર્ષથી જ અત્યારે નાખી, શરૂઆત કરી અને ચાર પાંચ મહિના મતલબમાં થયા છે ચોળીને.
આ વર્ષથી જ ચાલુ કરી, શરૂઆત કરી. ચોળીના ચાર પાંચ મહિના થઈ ગયા છે.
થ- હા, ને હાર્વેસ્ટિંગ કર્યા ને લગભગ આયરા પ્લોટમાં જોઈએ તેમાં પચીસેક હાર્વેસ્ટિંગ તો આવ્યું જ છે.
હા, હમ આવી ગયો, બરાબર છે.
હમ
એટલે આના પહેલાં બી તમારે એક બીજો પ્લોટ છે તેમાં બી તમે હાર્વેસ્ટિંગ કરતા હતા, એનું પ્લાન્ટેશન?
હા હા હા, એનું બી પ્લાન્ટેશન કમ્પ્લીટ જ હતું ને એને જોઈને પછી એનું જર્મિનેશન જોયું એનું જર્મિનેશન જોયું ને પછી જ બીજો એક બીજો પ્લોટ નાખવાની ઈચ્છા એમ થઈ અને પછી નાખે.
હા, બરાબર છે. હવે આપણે ખેડૂત ભાઈઓ આપણે જે જોતા છે એને વાત તો કરીએ કે આ કઈ વેરાયટી છે, આ જે ચોળીની, એ ચોળીની તમે વેરાયટી કહો ખેડૂત ભાઈઓને.
હા હા, આ આ ચોળીની વેરાયટી ધરતી સીડની બબલી ચોળી છે.
હા ખેડૂત ભાઈઓ, આજે જયેશભાઈ કીધું તેમ આ જે ચોળી છે આપણે જોઈ રહ્યા છે પાછળ, એ આપણે ધરતી સીડ્સની બબલી ચોળી છે, એ એમણે બનાવી છે અને સારામાં સારું અત્યારે ઉત્પાદન લીધું છે, એ પણ એમના દ્વારા આપણે જાણીશું.
હા,
જયેશભાઈ, આપણે જો અત્યારે શાકભાજી તમે રીંગણ કર્યા, મરચાં કર્યા, બધા જ શાકભાજી તમે કરી દીધી, બરાબર છે. અને આ જે બબલી બનાવી એમાં બીજા પાકની દ્રષ્ટિએ આમાં દવાનો ઉપયોગ કેટલો વધારે કરવો પડ્યો કે ઓછો કરવો પડ્યો?
બીજા પાકની દ્રષ્ટિએ રીંગણ ને મરચાં ને એના કરતાં ચોળીમાં બહુ જ કોસ્ટ ઓછું છે. એટલે અડધું, મતલબમાં અડધું.
બહુ જ કોસ્ટ ઓછો, અડધું.
એટલે પહેલાં રીંગણ ને મરચાંના ખર્ચા ખર્ચા કરતાં અડધા ખર્ચામાં આ આવી જાય છે.
એટલે દવા હમ આવી જાય એમ.
હા,
એટલે દવા ઉપયોગ ઓછો, ખાતરનો ઉપયોગ ઓછો, હા, અને બજાર સારામાં સારું.
દવાનો ઉપયોગ ઓછો, ખાતરનો ઉપયોગ ઓછો, બજાર એકદમ સારામાં સારો.
જયેશભાઈ, આ જે બબલી ચોળી છે, આ અત્યારે આપણો ફ્રેશ મંડપ છે, આનું પ્લાન્ટેશન ક્યારે કર્યું છે તમે?
હા, આનું પ્લાન્ટેશન દસ મેના દિવસે, દસ જૂન.
દસ જૂનના દિવસે.
હા, દસ જૂનમાં.
અને દસ જૂનમાં. અને આપણે જે જૂનો પ્લોટ છે એમાં
હા, જૂનો પ્લોટ છે એ ચાર મેમાં નવસો ને સાઠ સીટ સીટ છે એમાં.
ચાર મે નવસો ને સાહીઠ સીટ્સ ને અહીંયા તમે
હા, સાઠ સીટ છે ને નવામાં છે તો આઠસો સીટ છે.
આઠસો સીટ પ્લાન્ટેશન કર્યું છે,
હા, પૂરે પૂરા આઠસો સીટ છે. હા, આઠસો સીટ છે.
પૂરા આઠસો સીટ. બરાબર. જયેશભાઈ, આપણે જો વાત કરીએ તો પહેલો જે મંડપ છે એમાં આપણી વીણી ક્યારે ચાલુ થઈ?
હા,
એમાં આપણે પ્લાન્ટેશન કર્યા પછી?
મે મહિનાની ચોથી તારીખે જે પ્લાન્ટેશન કર્યું ને એમાં સત્તર સત્તર જૂને પહેલું હાર્વેસ્ટિંગ જૂને.
હા, સત્તર જૂને તમે પહેલું હાર્વેસ્ટિંગ કરી લીધું.
હા હા
અને અત્યારે આમાં જો વાત કરીએ તો આમાં તમે આ દસ જૂન જૂનનો છે ને? આ દસ જૂનનો, હા, એટલે આપણે જુલાઈ એન્ડ જેવું આપણે ગણતરી કરીએ.
હા, દસ દસ જૂનમાં છે આવ્યો તો એ જુલાઈ જુલાઈ એન્ડમાં, એટલે જુલાઈ વીસ વીસ પછીનું હાર્વેસ્ટિંગ કરું.
હમ, બરાબર છે. હવે આપણે જે પહેલા પ્લોટની વાત કરીએ તે આખો આપણો ચોમાસાના સમયમાં આપણો મતલબમાં પ્લાન્ટ આપણે ચાલુ થયો એમ, તો ત્યારે તમારે કઈ કઈ તકલીફો પડી વરસાદમાં?
હા હા
આ વખતે જોઈએ આપણે તો ખૂબ વરસાદ પડ્યો, તો તમારો મંડપ કેવો સાથ આપ્યો, છોડવા કેવું રહ્યું?
હા, ના, એમાં એમાં એવું એવું થયું કે શરૂઆતમાં પ્લાન્ટ બી કમ્પ્લીટ જ એમાં ગ્રોથમાં આવ્યા, વહેલા વહેલા એ બધા કમ્પ્લીટ થઈ ગયા.
હા હા,
બે ત્રણ વીણી પણ અમે કમ્પ્લીટ જ લીધી.
બરાબર.
પણ પછી વરસાદ, અતિશય વરસાદ પડવાને કારણે મારો મંડપ બે વાર પડી ગયો.
હા, બે વાર પડી ગયો અને પછી?
બે વાર, એટલે પહેલી વાર પડ્યો, ઊભો આમ કર્યો, પછી પાછો બીજી વાર પડ્યો, પાછો ઊભો આમ કર્યો, અને છેલ્લે છેલ્લે વરસાદ પર અત્યારે ત્રીજી વાર બી મંડપ પડ્યો છે.
હા હા હા, ઓહો હો,
પણ એ ત્રીજી વારના મંડપમાં કેવું કે અડધું ઊભું છે અને અડધું જ્યાં મતલબમાં ઊભી કરવાની શક્યતા જ નહીં હતી, ઊભી કરવાની શક્યતા જ નહીં હતી, તો એ પણ ત્યાં જ રાખ્યું છે.
હા હા હા,
પણ તો બી એ ત્યાં મતલબ ચોળીનો લાગ ચાલુ જ છે, ચાલુ છે લાગ.
લાગ ચાલુ છે.
હા, નીચેથી સુકાય પણ ઉપરથી આમ બધું કમ્પ્લીટ છે.
બરાબર છે.
એનું ફૂટફાટ કે અરે જર્મિનેશન મતલબમાં કમ્પ્લીટ જ છે.
હમ,
એટલે હાર્વેસ્ટિંગ એના પણ ચાલુ જ છે, હજુ નથી બંધ.
બરાબર છે, ચાલુ જ છે. બરાબર છે. એટલે આપણે ખેડૂત ભાઈઓ, જેમ જયેશભાઈ કીધું, આખું ચોમાસામાં ખૂબ વરસાદ પડ્યો. આપણે જોયું કે ઘણો વરસાદમાં એમણે એમને જે આ એમનું કેવું છે કે ચોળી જે પાક છે એમને સારું ઇન્કમ આપતી થઈ ગઈ.
આપણે
હવે આપણે જનરલ થોડીક વાત કરીએ. જયેશભાઈ, આપણે જોયું, તમે મને કીધું કે આખો બે વારથી ત્રણ વાર મંડપ પડી ગયો, પાછો ઊભો કર્યો, પડી ગયો, પાછો ઊભો કર્યો.
મંડપ પડ્યો. હા હા, પાછો ઊભો કરે.
તો એમાં આપણે ઉત્પાદનની જો વાત કરીએ તો આ નવસોથી નવસો સીટ્સમાં કે તમે જે ઉત્પાદન લીધું તો વધારેમાં વધારે તમે કેટલું ઉત્પાદન લીધું અને ઓછામાં ઓછું કેટલું ઉત્પાદન લીધું?
હમ મેં એમાં જે મંડપ પડ્યો ને, જે નવસો સીટ્સ નાખેલા હતા, જૂનો જે પ્લોટ છે એમાં વધારે વધારે બાવીસ જબલા સુધીનો ઉતારો આવ્યો હતો.
હા, હમ હમ.
બાવીસ મણ મણ હા જબલા, હા.
બાવીસ જબલા, બાવીસ મણ એટલે વીસ કિલોના જબલા આવે એટલે બાવીસ
સતત વરસાદ પડેલો, મતલબ આ થોડી ગેપ હતી વરસાદની એવામાં.
ગેપ હતી. હા, એવામાં એટલે મતલબમાં કન્ટિન્યુ પાંચ દિવસ વરસાદ પડ્યો, પછી દસ પાંચ દિવસ વરસાદ ખુલ્લો રહ્યો, તેમાં તમે બાવીસ જબલા એટલે વીસ કિલોના બાવીસ જબલા સુધી તમે ઉત્પાદન લીધું.
હા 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 બસ, હા બાવીસ જબલા, હા હાઈએસ્ટ.
અને ઓછામાં ઓછું એટલે કન્ટિન્યુ વરસાદ પડી ગયો પાંચ દિવસ પછી ને પછી તમે હાર્વેસ્ટિંગ કરો છો ત્યારે
હા, એટલે ત્યારે કન્ટિન્યુ છે ને મારે પાંચથી છ છ છ જબલા તો વરસાદમાં આવ્યા જ છે.
પાંચથી છ જબલા વીસ કિલોના તમને એવરેજ મળ્યા જ છે.
છ જબલા, હા હા મળ્યા જ છે, હા
એટલે વાતાવરણ ખુલ્લું થયું ત્યારે તમને બાવીસ મણ સુધી ઉત્પાદન લીધું અને એમ કન્ટિન્યુ વરસાદમાં તમે પાંચથી છ મણ સુધી ઉત્પાદન લીધું.
મળ્યું છે, હા. વરસાદ ત્યારે લીધું.
હવે આપણે વાત કરીએ તો બજાર તમને વધારેમાં વધારે કેટલા રેટ સુધી મળ્યું અને ઓછામાં ઓછું કેટલું મળ્યું?
વધારેમાં વધારે અમારે ચૌદસો રૂપિયા સુધીનું ગયું છે, વધારેમાં વધારે, હા વધારેમાં વધારે.
ચૌદસો રૂપિયા વીસ કિલોમાં વધારેમાં વધારે. અને ઓછાની વાત કરીએ તો?
અને ઓછામાં ઓછા અત્યાર સુધી, અત્યારે બી આમ માર્કેટ જોઈએ તો અત્યારે તો હજાર અગિયારસો રૂપિયા છે, પણ નીચલો ભાવ વચ્ચે થોડું માર્કેટ થોડું ડાઉન હતું, તો ડાઉન માર્કેટમાં બી આઠસો રૂપિયાથી નીચે મને મળ્યા નથી ભાવ.
હા હા, શું વાત કરો, અરે અરે, તો આઠસો રૂપિયાથી નીચે મળ્યા જ નથી.
હા, આઠસો રૂપિયાથી ના નથી.
એટલે ખેડૂત ભાઈઓ, આ જયેશભાઈ કીધું તેમ કે આ જે ચોળી છે એનું રેટ સારામાં સારો આવા વરસાદમાં એમને મળ્યો છે. અને જયેશભાઈ અમે જ્યારે વાત કરતા કરતા આવ્યા અને એમના પ્લોટ પર, ત્યારે જયેશભાઈએ કીધું કે જ્યારે અમે ચોમાસાના સમયમાં જ્યારે નવ બેઠા રહીએ છીએ ત્યારે કોઈ ઇન્કમનો સ્ત્રોત નહીં હતો, ત્યારે આ ચોળી એમને મદદરૂપ થઈ છે.
મદદરૂપ થાય છે.
અને નવસોથી પેલા પહેલા પ્લોટમાં તમે નવસો સીટ બનાવ્યા અને અત્યારે હાલમાં છે એમાં આઠસો સીટ છે.
નવસો સેટ, આઠસો સેટ
અને જૂનો પ્લોટ પણ તમારો અત્યારે ચાલુ જ છે અને આ નવો પ્લોટ પણ હવે ચાલુ થયેલો છે.
ચાલુ છે,
આની કેટલી વીણી થઈ લેવાઈ ગઈ?
ચાલુ છે. આની આ આઠસો સીટમાં છે ને પંદરથી વીસેક મિનિટ આવી છે અત્યારે છે.
પંદરથી વીસેક વીણી.
હા
અને જયેશભાઈ, ખેડૂત ભાઈઓને બતાવો કે આ જે ચોળી છે એની સાઇઝ કેવડી થાય અને માર્કેટમાં તમે કેવડી તોડો છો એ થોડી બતાવશો?
હા બતાવે ને.
હા હા, આ આ આ ચોળી, હા અહીંયા લાગેલી છે.
આમાં ઓછામાં ઓછી એક ફૂટ જેટલી લાંબી એની વધારે વધારે થાય છે, એક ફૂટ જેટલી, એક ફૂટ જેટલી થાય જ છે.
હા, તોડો ને તોડો, હા તોડો, વાંધો નહીં.
અને માર્કેટમાં અમે આવી રીતના ગ્રીન એટલે બહુ પાકી નહીં કહેવાય, કુમળી ઓછા, હા બસ, એટલે આવી રીતની જે એનું એક ખરું ને fruite, આવી રીતનું અમે હાર્વેસ્ટિંગ એનું આપીએ છીએ માર્કેટમાં.
હા, કુમળી કુમળી મતલબમાં બી ઓછા એમ, અંદર સીડ્સ ઓછા ભરાયેલા. હમ હા, આપીએ છે. હમ માર્કેટમાં હમ વધારે મળે છે એટલે પાકો.
એટલે આને આપવાથી શું થાય છે કે આનો માર્કેટ ભાવ વધારે હોય છે, અને જે દાણા દાણામાં આવે છે ને એટલે એનો ભાવ ઓછો આવે.
હા, ઓછો થઈ જાય.
હા
હા, એટલે હા સારી છે ચોળી.
હા
હા, અને તમને એમ આખી સિઝનમાં એવરેજ આપણે જોઈએ અત્યાર સુધીમાં, આજે વાત કરીએ તો આ સપ્ટેમ્બર ચાલે છે અને અત્યાર સુધીમાં તમે જે વીણી લીધી એ અંદાજિત તમે કેટલીક વીણી લીધી અને અત્યારના પ્લોટમાં એવરેજ?
હમ મેના પ્લોટ જે ખરો ને, મેની પ્લોટની અંદર મારે ચાલીસ ચાલીસ વીડીની ઉપર છે, ઉપર છે.
હમ ચાલીસ વીણીની ઉપર. હા
અને આ જૂનને જૂનનો પ્લોટ જે ખરો ને અત્યારનો, એટલે એમાં વીસેક વીસેક વીણી જેવું છે.
હા હા, વીસેક વીણી થઈ ગયું.
હા
તો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો, જયેશભાઈ દ્વારા તમને ખબર પડી કે તમે આ જે આઠસો સીડ્સમાં એમણે કેટલી વીણી લીધી અને કેટલું ઉત્પાદન લીધું અને શું રેટ મળ્યો એ તમને ખ્યાલ આવી ગયો છે. એમણે વધારેમાં વધારે બાવીસ મણ સુધી એમણે ઉત્પાદન લીધું અને સારામાં સારો રેટની જો વાત કરીએ તો ચૌદસો સુધીનો એમને રેટ મળ્યો છે. અત્યારે હાલમાં જયેશભાઈ કીધું કે અત્યારે અગિયારસો અને બારસો ચાલે છે અને લો બજેટની જો વાત કરીએ, ઓછા ખર્ચ, ઓછા ભાવની, તો એ આઠસો એમને મળ્યો છે અને આઠસો સીડ્સમાં એમણે સારામાં સારું ઉત્પાદન અને મતલબમાં ફાયદો જે થાય છે એ પણ એમણે લીધો છે. અને જયેશભાઈ, હવે હું એમ કહું છું કે તમે આવતા ફરી ચોમાસામાં જો પાક બનાવવા માંગો તો તમે કયા બનાવશો?
હા, તો મેં બબલી ચોળીસ બનાવીશ.
અને આ વખતે તમે આઠ દુ સોળ ને સત્તરસો સીડ્સ તમે બનાવ્યા છે, તો આવતા વર્ષે કેટલા સીડ્સ બનાવશો?
હા, આવતા વર્ષે તમારો બે એકરનો પ્લાન છે, એટલે આવતા વર્ષે મારે ચારેક હજાર શીર્ષનો પ્લાન પ્લાન છે.
ચારેક હજાર સીડ્સનો અત્યારથી આયોજન છે, બરાબર છે.
અત્યારથી જ અત્યારથી આયોજન પાકું છે.
તો એ અત્યારે તમે આયોજન કર્યું છે, તો એના માટે તમે એમ જો ગણતરી કરીએ તો એ માટે તમે તૈયારી કયા મહિનાથી સ્ટાર્ટ કરશો?
તૈયારી ફેબ્રુઆરી મહિનાથી અમે સ્ટાર્ટ કરીશું.
સ્ટાર્ટ કરી દેશો, મતલબ ખાતર, બેસલ ડોઝ ને મંડપની તૈયારી.
હા હા, ખાતર એનો મંડપ ને આ તે ને આમાં એવું છે કે મંડપ જે છે તે બધું આપણે અત્યારે તો નવા હતા પ્લોટ, હવે ખબર પડે છે કે એમને મંડપ મજબૂત હોય ને તો હજુ બી આપણે વધારે ઉત્પાદન એમાંથી કાઢી શકીએ અને વરસાદથી ગમે એવો વરસાદ હોય કે વાવાઝોડું તો આપણે બચાય આપણાથી, એટલે નુકસાનીથી બચાય.
હા, બરાબર, બચી શકીએ. જયેશભાઈ, આ આપણો જૂનો પ્લોટ જે પહેલાં પ્લાન્ટેશન કર્યું હતું તે, અને અત્યારે આમાં આપણે જોઈએ તો ત્રણ મહિનાનું હાર્વેસ્ટિંગ થઈ ગયું છે.
જો હમ હાર્વેસ્ટિંગ ચા હા
અને આપણે છોડ જોઈએ તો એકદમ અત્યારે વરસાદ જતો રહ્યો છે અને તડકો કાઢે છે તો મસ્ત કૂપણો નવી ચાલુ થઈ ગઈ છે. અને આપણે જો થળની જો વાત કરીએ જયેશભાઈ, તો દરેક થળ આપણા એકદમ તંદુરસ્ત આપણને દાંડો જોવા મળે છે અને મૂળિયા પણ આપણને એકદમ લીલા ફ્રેશ જોવા મળે છે. જે છોડમાં આપણે જોયું કે આ જે ડેમેજ થઈ ગયું છે એ ડેમેજ અટકી ગયું છે અને નવી પીલવણ પણ આપણે જોઈએ છે આ ફ્રેશ ઉપર ચાલે છે. તો મને તો બહુ ખૂબ સરસ લાગ્યું, આ તમારે સારામાં સારું ઉત્પાદન મળ્યું અને આ તમે મંડપ પડી ગયા છતાં તમે પાછો ઊભો કર્યો અને પાછું ઉત્પાદન લીધું.
બે હા
તો હવે હું છેલ્લું એમ પૂછીશ કે કહેવા કહેવા માંગીશ કે આ તમે બીજા ખેડૂત ભાઈઓને શું સંદેશો આપશો આ ખેતી દ્વારા?
મેં બીજા ખેડૂત ભાઈઓને તો એ જ કહીશ ને એ જ સલાહ આપીશ કે તમે બીજી ગમે તે પણ ખેતી કરતા હોય, ગમે તે તમે ખેતી ખેતી કરતા હોય, કોઈ વેલાવાળી શાકભાજી ગમે તે બી તમે કરતા હોય, પણ હું તો મારા મંતવ્ય મુજબ મેં તો એમ જ કહીશ ખેડૂતોને કે આખા ચોમાસા દરમિયાન થોડું ઘણું એકાદ એકર પણ બબલી ચોળીનું વાવેતર થાય તો ખેડૂતોને બીજા કંઈ પ્લોટમાં એમને આમાંથી પ્રોફિટ થાય તો પેલો પ્લોટ પણ હચવાઈ જાય.
હા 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 સચવાઈ જાય. હા, એટલે સારું અનુભવ હા
એટલે શરૂઆતમાં થોડો અનુભવ માટેનો અનુભવ માટેનું છેલ્લું હજાર સીડનું પણ વાવેતર કરે તો એમને જાતે અનુભવ થાય.
કરે, બરાબર છે. જયેશભાઈ, આ છેલ્લો ક્વેશ્ચન જે મતલબમાં બધા આપણા જે દર્શકો ખેડૂત ભાઈઓ છે એમને બી ઉત્સાહ હોય કે અત્યાર સુધીમાં તમે કેટલું અંદાજિત પ્રોફિટ લીધું હશે
આમાં હજાર સીડની અંદર આમ જોઈએ તો ચાર લાખની ઉપર જેવું આનું પ્રોફિટ આવ્યું છે.
એવું?
તો ખેડૂત ભાઈઓ, જેમ આપણને બધી વસ્તુ આપણને જયેશ જયેશભાઈએ જણાવી કે ક્યારે પ્લાન્ટેશન કર્યું, કેટલું ઉત્પાદન લીધું અને કેટલો રેટ મળ્યો અને અત્યાર સુધીમાં એમણે કેટલા સીડ્સમાં કેટલું ઉત્પાદન અને પૈસા કમાયા, એ પણ એમણે બધું માહિતી એમણે આપી છે. અને વધારે હજી બીજી અન્ય કોઈ તમને માહિતી જોઈતી હોય તો તમે કૃષિકાર એગ્રોટેકનો સંપર્ક કરી શકો છો. અને આ ખેડૂત ભાઈઓ, આ વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂત ભાઈને પણ શેર કરજો.